મિત્રો, કબજિયાત એવો એક પ્રોબ્લેમ છે કે ઘરે ઘરે માણસોને જોવા મળે છે. તો આજે હું તમને આજના વિડીયોમાં કબજિયાતનો રામબાણ ઈલાજ ઘર બેઠા તમે કેવી રીતના કરી શકો છો તેના વિશે વાત કરીશ. હા મિત્રો, આજે હું તમને કહીશ કે કબજિયાત અને હરસમસાના ખાસમાં ખાસ આયુર્વેદિક અને વૈજ્ઞાનિક ઉપચાર તમે જો ઘર બેઠા કરશો તો તમને ફક્ત ને ફક્ત બે દિવસમાં સરસ રિઝલ્ટ મળશે. આજે આપણે એવા વિષય પર વાત કરવા જઈ રહ્યા છીએ જે મિત્રો જોવામાં, સમજવામાં, દેખાવમાં સાવ નાની હોય છે, પરંતુ માણસોના જીવનની અંદર તે પ્રોબ્લેમ ઊભી કરે છે. ઘણા બધા પ્રોબ્લેમ જે ખાલી એક પ્રત્યે જ થાય છે તે છે કબજિયાત, કબજિયાત, કબજિયાત. કબજિયાત એક એવી પ્રોબ્લેમ છે, એવી સમસ્યા જે વિશ્વભરમાં કરોડો લોકોને થઈ ચૂકી છે, પરંતુ ભારતમાં તો લગભગ દરેક ઘરમાંથી કોઈને કોઈ વ્યક્તિને આ તકલીફથી, આ પીડાથી હેરાન થતા હોય. ખાસ કરીને ચાલીસ વર્ષથી ઉપરના લોકો જેટલા પણ છે, લાંબા સમય સુધી બેઠાડું જીવન જીવી રહ્યા છે અથવા વધારે મસાલેદાર ખોરાક લેતા જ હોય છે, બહારના જંક ફૂડ ખાતા જ હોય છે. મિત્રો, નાની એવી લાગતી પ્રોબ્લેમ આ એક કબજિયાતની વાત કરું છું તે પાઇલ્સ એટલે કે હરસમસા અથવા ફિશર અથવા મોટી મોટી ગંભીર બીમારીનું રોગનું કારણ બની જાય છે. પાઇલ્સ એટલે કે ગુર્દા પાસે નસો ફૂલાઈ જવી, ત્યાં લોહી આવવા લાગવું અથવા સોજો ચડવો, રોજ તમારે જીવનમાં અકળામણ ઊભી કરે છે. આ સમસ્યા ક્યારેક એટલી બધી વધી જાય કે વ્યક્તિઓ માટે શૌચાલય જવા માટે પણ ભયાનકમાં ભયાનક અનુભવ તેને થતા હોય છે. જીવનમાં ઉદાહરણો સમજીએ આપણે, કેટલા પણ ઉદાહરણ છે કે ઘણા બધા માણસો છે જ્યાં ગંભીર સમસ્યાથી એટલા હેરાન છે. અમુક અમુક માણસો તો પંચાવન સાઠ વર્ષના હોય છે. ઘણા બધા માણસો નોકરી કરતા હોય, બેંકમાં નોકરી કરતા અથવા ખુરશીમાં બેસી રહેવાનું જે કામ છે, તેમને વર્ષોથી કબજિયાત હોય છે. રોજ સવારે ટોયલેટ જતા અડધી કલાક લગી બેસી રહેવું અથવા સ્ટૂલ પકડવું અથવા મળ કઠણ હોવાના કારણે બહાર ન આવવું, તેને કોઈ સામાન્ય સમસ્યા માનીને તમારે અવગણવું ના જોઈએ. ક્યારે પણ આ ગંભીરતાથી પગલાં ના લીધા હોય તો થોડા સમય પછી પાયસ તથા ટોયલેટમાં લોહી પણ આવવા લાગે છે અને દુખાવા બેફામ થવા લાગે છે. મુશ્કેલીની સમસ્યા ચાલુ થઈ જાય છે. વધારે પડતા આવી પરિસ્થિતિ બાહ્ય રૂપ બની જાય છે. જેઓ ડૉક્ટર પાસે જાય છે, ડૉક્ટર પણ કહે છે શરૂઆતમાં પાણી વધારે પીવો અથવા ફાઈબરવાળા ખોરાક વધારે લો, અથવા કહે છે કે ત્રિફળા ચૂર્ણ ઘર બેઠા gharelu upchar અપનાવો. આ ગંભીર પાઇલ્સ સુધીની વાત નથી મિત્રો. આ તમે સાંભળશો તો તમારા ભૂલની આ એક નડતર છે. તમે જે આગળ ભૂલ કરેલી છે તેના જ સિમ્ટમ છે. હવે વાત કરીએ કબજિયાત એટલે શું? વિગતવાર માનીએ તો વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી અને આયુર્વેદ દ્રષ્ટિકોણથી આ બે કબજિયાતને સમજવું ખૂબ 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 જરૂરી થઈ જાય છે. વિજ્ઞાન શું કહે છે કે જો કોઈ વ્યક્તિ ત્રણ દિવસ કે તેથી વધુ સમય સુધી સ્વાભાવિક રીતે તેનું પેટ સાફ ન થાય અથવા દરરોજ પેટ સાફ કરવા જાય છતાં પણ મળપૂરું બહાર ન નીકળે તો તેને સામાન્ય ભાષામાં કબજિયાત કહેવાય છે. એક રીતે જોઈએ તો પાચન તંત્ર ખરાબ કાર્યને કારણે આવું થાય છે. જ્યારે આપણે ખોરાક ખાઈએ છીએ ત્યારે નાના આંતરડામાંથી ત્યાંથી થઈને મોટા આંતરડામાં જાય છે, જ્યાં પાણીનું શોષણ થાય છે. પાણીનું શોષણ વધારે થઈ જાય એટલે કે ખોરાક ખૂબ ધીમો પસાર થાય, મળ કઠણ થઈ જાય અને તેને બહાર કાઢવામાં તકલીફ પડે, તો આને જ કબજિયાત કહેવાય છે. કહેવાય છે કે કબજિયાતના મુખ્ય લક્ષણો પણ હોય છે. મિત્રો, ખાસ કરીને વાત કરીએ તો પેટ ભારે લાગવું, ગેસ અથવા પેટ ફૂલાઈ જવું સૌથી સામાન્ય લક્ષણ આ જોવા મળે છે, જેમાં વ્યક્તિઓનું પેટ ભારે થઈ જાય અથવા ફૂલાવલ લાગે. મિત્રો, તમને ભૂખ પણ ઓછી લાગવા લાગે, માથાનો દુખાવો થવા લાગે, પેટ સાફ ન થાય, શરીરમાં ઝેરી તત્વો ભેગા થઈ જવા, જેના કારણે ભૂખ ઓછી લાગવા લાગે છે અને માથાનો દુખાવો પણ એકદમ તીવ્ર થઈ જાય છે. તમારો સ્વભાવ ચીડિયાપણું, મનમાં બેચેની, શારીરિક અવસ્થા પર સીધી અસર કરે છે. તમને માનસિક સ્વાસ્થ્ય પર પણ પ્રોબ્લેમ પડે છે. ઘણા બધા લોકો છે જેને દુખાવો અથવા ટોયલેટ જતી વખતે ક્યારેક ક્યારેક લોહીના પણ લક્ષણો જોવા મળે છે. પાઇલ્સ અથવા ફિશરનો સંકેત થઈને આવે છે. હવે વાત કરીએ આયુર્વેદની દ્રષ્ટિકોણથી કે આયુર્વેદમાં કબજિયાતને મલબદ્ધતા કહેવાય છે. આયુર્વેદ અનુસાર જોઈએ તો આપણું શરીર મુખ્ય મેન ત્રણ દોષથી બનેલું છે: વાત, કફ અને પિત્ત. જ્યારે વાત દોષ વધી જાય ત્યારે તે શરીરના વાયુનું સંતુલન પૂરેપૂરું બગાડવાની તાકાત ધરાવે છે, જેના કારણે આંતરડામાં સૂકાપણું થાય છે, આંતરડા સુકાઈ જાય છે અને મળ કઠણ બની જાય છે, અંદર અટવાઈ જાય છે. આ સ્થિતિમાં શરીરમાં ઝેરી તત્વો એટલે કે આમ એકઠા થવા માંડે છે.
આ ઝેર પાચન તંત્રને પૂરતું મર્યાદિત કામ કરવા દેતું નથી. લીવર અને ચામડી, હૃદય અને મગજ સુધી આ પ્રોબ્લેમ ઊભો છે, જેના કારણે અનેક રોગો થાય છે. બીજી વસ્તુ કહું કે કબજિયાતના મુખ્ય કારણો કયા કયા છે. કબજિયાત માટે ફક્ત એક જ કારણ જવાબદાર કદી પણ નથી રહેતું મિત્રો. ઘણા બધા કારણો હોય છે, ઘણા બધા સંયોજન હોય છે, ઘણા બધી જવાબદાર હોય છે. તેમણે ત્રણ મુખ્ય ભાગમાં વહેંચી શકીએ. પહેલું, તમે જો બહારનો ખોરાક એટલે કે જંક ફૂડ અથવા પ્રોસેસ ફૂડ, ફાસ્ટ ફૂડ, પેકેટવાળા ખોરાક, પીઝા, બર્ગર અથવા અન્ય પ્રોસેસ્ડ ફૂડ, ફાઇબરનું પ્રમાણ તેની અંદર બહુ ઓછું જોવા મળે છે. તેમાં પ્રિઝર્વેટિવ ખાંડ અને ચરબી તમારી વધારી દે છે, જે પાચન ક્રિયાને ધીમી પાડે છે. શુદ્ધ કાર્બોહાઈડ્રેટ, મેંદા, બટેકા, ચોખા અને પાસ્તા જેવા શુદ્ધ કાર્બોહાઈડ્રેટ સરળતાથી મિત્રો તમારા શરીરમાં પચી જાય છે, પરંતુ પાચન તંત્રને સાફ કરવા માટે જરૂરી ફાઇબર પૂરું પડતા જ નથી. અથવા આગળની વાત કરું તો મસાલેદાર ભોજન તમે જમ્યા કરો છો, ઓઇલી ફૂડ ખાયા કરો છો, વધુ પડતું તેલ અને મસાલા પાચન તંત્ર પર ભાર પડે છે, જેના કારણે તમને અપચો, કબજિયાત પણ થાય છે. મિત્રો, પાણી અને ફાઇબરની કમી આ સૌથી મોટું સામાન્ય કારણ છે. શરીરમાં પૂરતું પાણી ના હોય તો મળ પણ સુકાઈ જાય છે. આવી જ રીતે ફાઇબર અને રેસા અને મળને નરમ રાખવા માટે પાણી પણ બહુ જરૂરી હોય છે. એક વસ્તુ જે તમારું બેહડું જીવન હોય છે, દિવસભર તમે એક જગ્યાએ બેસીને કામ કરો છો, ઓછો શારીરિક શ્રમ કરતા હોય અને કસરતનો તો અભાવ જ હોય, પાચન તંત્રની ગતિ મિત્રો આમાં ધીમી પડી જાય છે. તો મોડું સૂવું, ઓછી ઊંઘ લેવી, શરીરની બધી પ્રક્રિયાઓ એક ચોક્કસ ચક્રમાં કાર્ય કરે છે. જો તમે નિયમિત રાતે નિંદ્રા ના લ્યો તો પાચન તંત્રનું ચક્ર એકદમ ગુપ્ત વિલુપ્ત થઈ જાય છે. ઘણા બધા માણસો છે જે તણાવમાં પણ રહેતા હોય, ચિંતા પણ રહેતા હોય, માનસિક તણાવ તેની અંદર હોય છે, તેના લીધે પણ પાચન તંત્ર સાથે આ વસ્તુ જોડાયેલી છે. તમે તણાવમાં રહો છો ત્યારે શરીરમાં હોર્મોન્સ પાચન પ્રક્રિયા ધીમી પડે છે. હવે વાત કરીએ દવાઓ અને અન્ય બીમારીઓ વિશે. અમુક દવાઓ છે જે આયરન અને કેલ્શિયમની ટેબ્લેટની પેઇન કિલર એટલે કે દુખાવાની દવા કહો, બ્લડ પ્રેશર અથવા ડિપ્રેશનની દવા એટલે કબજિયાતનું આનું પણ મેઇન કારણ બને છે. આવી દવાઓ તમે લેતા હોય તો. ગંભીર બીમારીઓ, ડાયાબિટીસ થઈ ગયું, થાઇરોઇડ અથવા આઈબીએસ એટલે કે ઇરિટેબલ બોવેલ સિન્ડ્રોમ જેવી બીમારીઓ પણ કબજિયાત તમારા શરીરમાં પેદા કરી શકે છે. કબજિયાત અને પાઇલ્સ વચ્ચેનો સીધો સંબંધ છે મિત્રો. કબજિયાત અને પાઇલ્સ એકબીજા સાથે જોડાયેલા છે. વારંવાર કઠણ મળ જો આવે, બહાર નીકળવા લાગે તો વ્યક્તિને જોર લગાવવું પડે. આ જોર લગાવવાથી ગુર્દા જે છે મિત્રો, તેની જે નસો છે તેમાં દબાણ આવે છે, જેના કારણે નસો ફૂલાઈ જાય છે. ત્યારે ગાંઠ જેવી રચના થાય છે, જેને આપણે પાઇલ્સ તરીકે ઓળખીએ છીએ. મિત્રો, આ નસોનો સોજો આવે અને કેટલીક વાર તો તેમાંથી લોહી પણ નીકળે, એને જ આપણે પાઇલ્સના મુખ્યત્વે વસ્તુ કહીએ છીએ. આ ત્રણ પ્રકારના હોય છે. એક આંતરિક, આ પ્રકારની પાઇલ્સ ગુર્દાની અંદર હોય છે અને બહારથી મિત્રો કદી પણ દેખાતી નથી. શરૂઆતમાં તેનો દુખાવો પણ નથી થતો, પરંતુ મળ પાસ કરતી વખતે લોહી આવી શકે છે. બીજી વસ્તુ બાહ્ય, એટલે કે આ પ્રકારના જેટલા પણ પાઇલ્સ છે તે ગુર્દાની બહારની બાજુમાં હોય છે, જે ખૂબ દુખાવો અને ખંજવળ જેવું સોજો પણ, બેસવામાં તકલીફ, ચાલવામાં મુશ્કેલી, આ ત્રણ મિક્સડ પ્રકારની આંતરિક બાહ્ય બંને પાઇલ્સ હોય છે. આ સૌથી ગંભીર પરિસ્થિતિ ધરાવે છે. આગળની વસ્તુ કહું તો કે gharelu upchar. અહીં હું તમને કહું તો તમને પંદરથી વધુ રામબાણ આયુર્વેદ નુસ્ખા જણાવીશ, જે કબજિયાત અને પાઇલ્સમાં તમને પટ્ટ કરતું રાહત આવશે, પૂરેપૂરું રાહત આપી દેશે. એક વસ્તુની વાત કરું તો તમારે શું કરવાનું છે? ગરમ પાણી સવારે ખાલી પેટે ત્રણ ગ્લાસ ગરમ પાણી પીવાનું છે, આંતરડાના ચીકણા બનાવવા માટે અને પાચન ક્રિયાને સક્રિય કરવા માટે. પહેલી જરૂરી વસ્તુ, વૈજ્ઞાનિક દ્રષ્ટિકોણથી વાત કરીએ તો ગરમ પાણી આંતરડાની જેટલી પણ સ્નાયુને પહેલા તો આરામ આપે છે અને મળને આગળ વધવામાં પણ પૂરેપૂરી મદદ કરે છે. બીજી વસ્તુની વાત કરું તો કે ત્રિફળા ચૂર્ણ. આયુર્વેદમાં ત્રિફળાને ખૂબ જ શક્તિશાળી સ્ત્રોત માનવામાં આવે છે. રાત્રે સૂતી વખતે એક ચમચી ત્રિફળા ચૂર્ણ ગરમ પાણી સાથે લેવાથી આંતરડા મસ્ત કાચ જેવા ચોખ્ખા થઈ જશે અને જે લોકોને પાઇલ્સમાં પાઇલ્સ છે તેને પણ રાહત મળશે. ત્રિફળામાં હરડે, બહેડા અને આમળા જેવા ત્રણ ફળ હોય છે, જે પાચન શક્તિ તમારી સારી અને બુસ્ટ બનાવે છે, શરીરને ડિટોક્સ કરે છે. આગળની વાત કરું તો કે ઈસુલગુલ. ઈસુલગુલ આ એક કુદરતી ફાઈબર તરીકે પણ કામ કરે છે. ઈસલગુલ નામ સાંભળ્યું હશે, ગમે તે જનરલ સ્ટોરમાં તમને આરામથી મળી જશે. બે ચમચી ઈસલગુલને ગરમ પાણી અથવા દહીં સાથે રાત્રે લેવામાં આવે તો તમારો મળ નરમ બને છે. પાઇલ્સવાળા લોકોને આ શ્રેષ્ઠ ઉપચાર થઈને આવે છે.
કારણ કે તે મળને સરળતાથી બહાર કાઢવામાં પહેલા તો મદદ કરે છે, જેથી જોર લગાવવું પડતું નથી. આગળનું કહું તો કે અળસીના બીજ. અળસીના બીજમાં ઓમેગા ફેટી એસિડ ભરપૂર માત્રામાં ફાઈબર હોય છે. તમારે શું કરવાનું છે? રોજ એક ચમચી અળસીના બીજને પાણીમાં પલાળીને ખાવાથી પાચન તમારું સારું, સરસ અને બૂસ્ટ થશે. આગળની વાત કરું મિત્રો, આમાંથી ગમે તે ઉપચાર કરી શકો છો, તમને જ ફાયદો મળશે. આગળનું કહું તો કે દ્રાક્ષ અને અંજીર. દ્રાક્ષ અંજીરને રાત્રે પાણીમાં ચારથી પાંચ સૂકી દ્રાક્ષ અને બે અંજીર પલાળી દો. સવારે તેને ખાવાથી આંતરડાની સક્રિયતા વધી જાય છે. આ બંને કુદરતી લેક્સેટિવ છે, તો તમને ફાયદો થશે. મિત્રો, આમાંથી ગમે તે કરી શકો છો. આગળની વાત કરું તો સફરજન અને પપૈયું. પપૈયામાં પેપરીન નામનો એન્ઝાઇમિન હોય છે, જે પાચનને મદદ કરે છે. સવારે નાસ્તામાં પપૈયા ખાવાથી પેટ પરફેક્ટલી સાફ રહે છે. સફરજનમાં પણ મિત્રો સારામાં સારું ફાઈબર હોય છે, જે પાચન ક્રિયાને સારી અને બેસ્ટ બનાવે છે. જો તે પણ ના કરી શકો તો છાશની વાત કરું છું. લંચ પછી હિંગ અને જીરું નાખીને છાશ પીવાથી પાચન ક્રિયા ઝડપી થઈ જાય છે. પાઇલ્સમાં થતી બળતરામાં બહુ બહુ મસ્ત રાહત અને ઠંડક મળશે. આગળનું કહું તો કે દહીં એક ઉત્તમ પ્રોબાયોટિક્સ છે, એટલે કે પ્રોબાયોટિક્સ છે. આની વાત કરું એટલી ઓછી, કારણ કે જેટલા પણ આંતરડા થઈ ગયા તેને સારા બેક્ટેરિયા સંતુલિત જાળવવાનું કામ દહીં કરે છે, જેનાથી કબજિયાત જીવનમાં કદી પણ નથી થતું. મિત્રો, નારિયેલ પાણી પણ તમને ફાયદા કરે છે. નારિયેલ પાણીમાં પાઇલ્સના સોજા માટે નારિયેલ પાણી કુદરતી શીતળ દવા થઈને આવે છે, જે શરીરમાં પાણીને સંતુલન જાળવી રાખે છે, પિત્ત દોષને શાંત કરે છે. આગળની વાત કરું તો કે આદુ અને જીરું, હિંગ, આ ત્રણેય વસ્તુ જે છે ને મિત્રો, તે પાચન અગ્નિને તેજ બનાવે છે. ગેસ ફૂલાવો અથવા તમને પેટ ફૂલાઈ જવું તો તે પણ દૂર કરશે. અને જેમ બને તેમ લીલી શાકભાજીવાળા ખોરાક ખાઓ. મેથી, સરગવો, દૂધી, પાલક, કોબી જેવા શાકભાજી ભરપૂર માત્રામાં ફાઈબર અને એની અંદર પાણી હોય છે, જે કબજિયાતને દૂર કરવામાં પ્રથમ છે. જો તે પણ ના થઈ શકે તો તલનું તેલ, તે પણ સારું. કબજિયાત માટે તલનું તેલ ખૂબ ફાયદાકારક છે. સવારે એક ચમચી તલનું તેલ લેવાનું છે, આંતરડાને ચીકણા બનાવે છે. પાઇલ્સમાં બાહ્ય રૂપે તલનું તેલ લગાવવાથી દુખાવો એકદમ ઘટી જાય છે, સોજાઓમાં રાહત મળે છે.
એલોવેરાનું જેલ પણ તમને કામ આવે છે. એલોવેરા જેલ પાચન માટે ખૂબ સારી છે. પાઇલ્સના સોજામાં બાહ્ય રીતે લગાવવાથી દુખાવામાં રાહત મળે છે. જો તમે કાળી કિશમિશ રાત્રે દસથી પંદર કાળી કિશમિશ પાણીમાં પલાળીને સવારે ખાવાથી કબજિયાત પટ કરતું દૂર થઈ જશે. અને મિત્રો, કુદરતી મીઠાશ અને ફાઈબરનો સ્ત્રોત પણ તેની અંદર સારો છે. ઘરમાં તમે જોતા હશો કે દેશી ઘી, રોજ એક ચમચી દેશી ઘી ગરમ પાણી સાથે લેવાથી આંતરડામાં લ્યુબ્રિકેશન વધે છે, જેનાથી મળ પણ સરળતાથી બહાર નીકળી જાય છે. પાઇલ્સ માટે ખાસ કરીને વાત કરું તો ડાયટ ચાર્ટ અને જીવનશૈલી, પાઇલ્સમાં શું શું કરવું જરૂરી, શું ના કરવું તે પણ વાત કરીશું, ધ્યાનથી સમજજો. તમારે શું કરવાનું છે? એક પાણી વધારે પીવાનું છે, એનું પહેલા ધ્યાન રાખવાનું. પાણી મેક્સિમમ દસ ગ્લાસ પાણી પીવાનું છે. બીજું, ફાઈબરવાળો ખોરાક અને સલાડના ફળો, લીલા શાકભાજી ભરપૂર માત્રામાં ખાવાના છે. આગળની વાત કરું તો કે રોજ ચાલવું, દિવસમાં ત્રીસ મિનિટ ચાલવું પાચન તંત્રને સક્રિય અને મજબૂત બનાવે છે. યોગ કરવાથી પણ, એટલે યોગ એટલે કે ખાસ કરીને પવન મુક્તાસન, મુલાસન, ગુજાસન, આવા જેવા કપાલ ભારતી જેવા યોગાસન પાચન શક્તિ સુધારે છે. તો તમારે હંમેશા યોગા પણ કરવા જરૂરી છે. પાઇલ્સને જગ્યા સ્વસ્થ સારી રાખવી ખૂબ જરૂરી છે. પાઇલ્સ શું ના કરવું જોઈએ મિત્રો? પાઇલ્સ હોય તો તમારે તીખા તલિયાવાળા ભોજન, મસાલેદાર ખોરાક નથી ખાવાના, કારણ કે આ બધા ખોરાક આંતરડામાં ભારે પડે છે. અને પ્રોસેસ ફૂડ, પેકેટવાળા ફૂડ, મેંદાથી બનેલી વસ્તુઓ તમારે ટાળવી જોઈએ. અને તમાકુ, સિગરેટ ને આ બધા પદાર્થ જે શરીરનું પાણી શોષી લે તે બંધ કરવાનું છે. આ મેન કબજિયાતનું કારણ થઈને આવે છે. લાંબા સમય સુધી બેસવું નહીં. એક જગ્યાએથી લાંબા સમય સુધી બેવાસી બેસવાથી પણ ગુર્દાની નસો પર દબાણ પડે છે. મિત્રો, તમારે આ બધી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. મેં તમને નુસ્ખા પણ કહ્યા, છતાં પણ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ હોય તો મને નીચે કમેન્ટ સેક્શનમાં પૂછી શકો છો, હું તેનો જરૂર આન્સર આપીશ. તો મિત્રો, ફરી મળીશું નવા વીડિયો, નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને રાધે રાધે.